નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં લોકસભાની ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ થયો છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જાહેર સભાને સંબોધન કર્યું હતું, તો વિપક્ષી નેતા સાહેનૂર મોટી સંખ્યામાં સમર્થકો સાથે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા. આગામી લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે નર્મદામાં ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે, જેમાં આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ રાજપીપળાની મુલાકાતે આવ્યા હતા. ત્યારે તેઓ હરસિદ્ધિ માતાના દર્શને પહોંચી માતાજીને દર્શન કર્યા હતા. તેઓ બાઇક રેલી સાથે કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ત્યારે કાર્યાલય મંડપ પાસે મહિલા મોરચાની બહેનો દ્વારા પુષ્પ વર્ષા કરી સી આર પાટીલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંદાજિત 6 કરોડના ખર્ચે નિર્માણ પામેલા કમલમને સી આર પાટીલના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન છોટાઉદેપુર બેઠકના ભાજપના ઉમેદવાર જશુ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદા જિલ્લાનું હૃદય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું હૃદય, અહીંયા એ કાર્યાલયનું લોકાર્પણ થયું છે. ત્યારે આ કાર્યાલયના માધ્યમથી છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કામો કરવા માટે કટિબદ્ધ છે.
તમે કયા મુદ્દા લઈને લોકસભામાં લડવા જશો?
હવે આ સમગ્ર દેશની અંદર આપ જાણો છો તેમ 140 કરોડ દેશવાસીઓના હૃદય સમ્રાટ નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેવાડાના માનવીની ચિંતા કરી. આપે અમે પણ નહોતું વિચાર્યું કે આટલા સુધી લોકોને ફાયદો થશે. છેવાડાના ગરીબમાં ગરીબ માણસોને પણ ચિંતા રાખશે એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને કાચા ઘરવાળા લોકોને પાકું મકાન બનાવી આપ્યું અને મફત અનાજ આપીને એમને 80 કરોડ દેશવાસીઓને અનાજ આપી રહ્યા છે. સાથે સાથે ઉજ્જવલા યોજના હેઠળ જે માતા બહેનો, ગામડાની માતા બહેનો ચૂલા ફૂંકી ફૂંકીને બીમાર થતી એવા માતા બહેનોને ઉજ્જવલા યોજના હેઠળ ગેસના બાટલા પણ આપ્યા છે અને વૃદ્ધ પેન્શન પણ આપ્યું છે અને ખેડૂતોને ખેડૂત સન્માન નિધિ દ્વારા દર વર્ષે 6,000નો સહાય પણ આપી રહ્યા છે. આવી બધી અનેક યોજનાઓ સાથે અમે ગામડા સુધી.
ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં વિપક્ષી નેતા સાહેનૂર મોટી સંખ્યામાં સમર્થકો સાથે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા. ભાજપના વિકાસના કામોથી પ્રેરિત થઈ સાહેનૂર ભાજપમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું.
કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાવાનું મારું એક જ હતું કે ભાજપ દ્વારા વિકાસના કામોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, તેમજ ભાજપ દ્વારા દરેક સમાજને એક આંખે જોવામાં આવે છે, મીન્સ કે બધાને એક સાથે જ સાથે રાખવામાં આવે છે ને કોઈ ભેદભાવ બી રાખવામાં આવતો છે નહીં. લાસ્ટ 2.5 વર્ષમાં જે વિપક્ષમાં રહીને બી મેં કામ કરાવ્યા છે. જો કે શક્ય તો નથી, પણ તો બી ભાજપે મને કરીને આપ્યા છે. એ નીતિથી પ્રભાવિત થઈને હું ભાજપમાં જોડાઈ.
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.